સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કોંગ્રેસ બાદ હવે ભાજપમાં કકળાટ. સુરેન્દ્રનગરના ભાજપના મહિલા કાર્યકરનું રાજીનામું. થાનગઢમાં ભાજપના મહિલા કાર્યકરનું રાજીનામું. વર્ષાબેન નારાયણીયાએ જિલ્લા મહિલા મોરચાના મંત્રી અને પાલિકાના પૂર્વ કારોબારી ચેરમેનનું રાજીનામું. ટિકિટમાં ફિક્સિંગના આરોપ સાથે મહિલા આગેવાને રાજીનામું આપ્યું છે.
મને મારા પક્ષ પ્રત્યે કોઈ વાંધો નથી. હું બીજેપીમાં છું, રહીશ અને રહેવાની. મને મોદી સાથે કાંઈ વાંધો નથી. મોદી સાહેબ તો મારા હૃદયમાં વસે, બરોબર? પણ અહીંયા સામાજિક મુદ્દે મને વાંધો છે. સામાજિક જે લોકો અગાઉથી ટિકિટ ફિક્સ કરી નાખે છે એમાં મારો પ્રોબ્લેમ છે. મેં ટિકિટ માંગી, બરોબર? બીજી પહેલાં ટર્મમાં હું હતી કારોબારી ચેરમેન અને મેં કામે કર્યા અને હજી કરીશ. બીજી ટર્મમાં ઇન્ટરવ્યૂ મારે કાંઈ કર્યું જ નથી અને મને ટિકિટ આપી નહીં, બીજાને રિન્યુ કર્યા. એટલે હું મોદી સાહેબને એ કહેવા માગું છું કે સાહેબ, તમે આવા નાના નાના ગામમાં પણ ધ્યાન રાખો.